ગાઈસ, જો અત્યારે આમાં મેં દહીં, મરચું, મીઠું બધું નાખી દીધું છે. હવે આપણે એને થોડુંક હલાવીએ, એકદમ શેક શેક કરીએ. તો ગાઈસ, જો અત્યારે આપણે એના સ્વિમિંગ પાસે પહોંચી ગયા છીએ અને એ શાવર લેવા ગયા છે ભાઈ, અને બધા સામે બી તરે છે. મેં વીટી ફાઇનલી લઈ લીધી. બહુ બધી દુકાનો ફર્યા, માસી વ્લોગ જોતા જ પછી
છેલ્લે અમારી દુકાને મળી. છેલ્લે અમારી દુકાને મળી.
છેલ્લે મીતની દુકાનેથી વીટી લીધી. ના, ગોલ્ડની. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અહીંયા જો હું લોટ બાંધું છું. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી પપ્પા માટે સરગવાનું શાક બનાવે છે. સરગવાનું શાક જો સુધારીને મૂક્યું છે નહીં.
હા, સરગવો બટાકા.
આજે તો બધા માટે અલગ અલગ બનશે. જો પપ્પા માટે સરગવા બટેકાનું શાક, મીત માટે પુલાવ, પછી અમારા માટે મગનું શાક ને રોટલી. એટલે જેટલા જણ એટલી આઈટમ. અને મનનું તો પાછું હજી અલગ જ, એનું રોટલીને કંઈક, રોટલીને બીજું કંઈક બનાવીશું. કેમ કે જો પપ્પાને સરગવાનું શાક ખાવું હતું, મીતને ભાવે નહીં, મીત માટે પુલાવ બનાવવાનો હતો અને અમારે મગ ખાવા હતા. તો બધાનું આજે અલગ અલગ બનાવીએ છીએ. અને અત્યારમાં તો આપણે રોટલીનો લોટ બાંધું છું, હજી ચાલુ છે કામ. મમ્મી શાક પપ્પાનું પહેલાં કરી દઈએ, પછી અમારું તો નિરાતે થાય. અને પછી મનનું બી વિચારીએ, હજી તો સૂતો છે. ચલો લોટ બાંધો, થોડીક વાર રહીને મળું. તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો ફ્રી થઈ ગયા હતા અને રીલ્સને એવું શૂટ કરતા હતા.
દાદા સામું જોતો જ નથી. આવતો રે ને બેટું દાદાને ખોલામાં.
અત્યારે દાદા આવી ગયા છે. વિડીયો અમે ઉતારતા હતા, પછી બેઠા હતા, એટલે દાદા મનને રમાડવા આવી ગયા છે.
આવતો રે બેટું.
ચાલ્યું નહીં ખાલી. ચાલતો નહીં એટલું જલ્દી.
આવતો રે.
એને આવા દો, આવા દો, આવા દો, આવા દો. ચાલવાની કોશિશ જ નહીં કરતો એ તો.
ક્યાં ગયું બેટું?
ચડ્ડી હરખી કરો ને.
તો ગાઈસ, જો અત્યારે આપણે રીલ ને એવું બધું ઉતારી લીધું હતું અને હવે અત્યારે આપણે જમવાની તૈયારી કરશું. તો જમવામાં આપણે મગનું શાક ને રોટલી ખાવાનું હતું, તો એની જોડે આપણે સલાડ બનાવવાના છીએ. આજે આપણે આ વાયરલ કુકુંબર ઓનિયન સલાડ જે છે એ બનાવીએ છીએ, જાર સલાડ જે આ વાયરલ બહુ છે. તો બહુ દિવસથી મને ઈચ્છા હતી કે હું બનાવું. તો આમાં જો મેં કાકડી લીધી છે અને ઓનિયન છે, ઓનિયન એકદમ પતલા પતલા ઓલામાં ક્રશ કરી દીધા છે, મતલબ સ્લાઇસ કરી દીધી છે પતલી પતલી. અને હવે આપણે એ વાયરલ કુકુંબર સલાડ બનાવીએ અને હું શું શું નાખું છું તમને બતાવું. ચલો ગાઈઝ, જો એમાં મેં મીઠું નાખ્યું છે, ધાણા નાખ્યા, થોડુંક મરચું નાખું છું અને હવે આપણે એમાં થોડુંક દહીં નાખીશું, ચીલી ફ્લેક્સના ઓરેગાનો નાખીશું. ગાઈઝ, જો અત્યારે આમાં મેં દહીં, મરચું, મીઠું બધું નાખી દીધું છે. હવે આપણે એને થોડુંક હલાવીએ, એકદમ શેક શેક કરીએ, પછી જોઈએ કેવું લાગે સલાડ. સલાડ તો ભાવતા નથી, પણ કંઈક નવું છે તો ટ્રાય કરીએ.
ગાઈસ, જો અત્યારે આપણે રીલને એવું શૂટિંગ કરી, પછી બપોરે આપણે લોકો થોડીક વાર એડિટિંગ એવું કર્યું હતું. હવે આ નકુલ જો આવ્યો છે આપણને લેવા. અત્યારે નકુલ છે ને સ્વિમિંગમાં જાય છે, તો આપણે એની જોડે જઈએ છીએ આજે સ્વિમિંગમાં. હવે એની એક્ઝામ હતી કાલે, એક્ઝામમાં પાસ થઈ ગયો સ્વિમિંગમાં. તો હવે આપણે બતાવીએ કેવું સ્વિમિંગ કરે છે. તો ગાઈસ, જો અત્યારે આપણે એના સ્વિમિંગ પાસે પહોંચી ગયા છીએ અને એ શાવર લેવા ગયા છે ભાઈ, અને બધા સામે બી તરે છે, અહીંયા બધા તરે છે. જોઈએ આગળ. નકુલ હાથ બતાવે છે. એ હવે કૂદકો મારશે ને એ નકુલ.
2-3 દિવસ થયા ને એટલે વાર લાગે ને.
તો ગાઈસ, સ્વિમિંગમાંથી નકુલ સાથે જઈને હું આવી ગઈ હતી અને ઘરે આવીને પછી મારે દીપક માસાનો ફોન આવ્યો કે આપણે જવાનું છે માસી માટે ગિફ્ટ લેવા. એકચ્યુઅલીમાં એમનો આજે બર્થડે છે, તો માસી માટે ગિફ્ટ લેવા જવાનું હતું. તો પછી હું આવીને રેડી થઈ ગઈ, કપડાં એવું ચેન્જ કરી લીધું અને અત્યારે હું જાઉં છું માસા સાથે ગિફ્ટ લેવા માટે. તમને બતાવું આગળ આપણે શું લઈએ છીએ માસી માટે. ગોલ્ડની જ આઈટમ લેવાની છે, તો આપણે જઈએ પછી આગળ મળીએ. તો ગાઈસ, જો અત્યારે અમે વીટી ફાઇનલી લઈ લીધી. બહુ બધી દુકાનો ફર્યા, માસી વ્લોગ જોતા જ હશે.
છેલ્લે અમારી દુકાને મળી.
પછી
છેલ્લે અમારી દુકાને મળી.
છેલ્લે મિતની દુકાનેથી વીટી લીધી. ના હો, ગોલ્ડની જ લીધી, પણ પેકિંગ આયા કરાવવા આવ્યા હતા અને બહુ દુકાનો ફર્યા, ક્યાંય ક્યાંય એટલે ક્યાંય ગમતી નથી. પણ માસાએ બહુ મહેનત કરી વીટી લેવા, નહીં માસા?
યસ.
અને ફાઇનલી મળી ગઈ. બહુ બધી દુકાનો જોઈ પણ નહોતી ગમતી ક્યાંય, અને ફાઇનલી વીટી લઈ લીધી છે. બતાવી તો નહીં શકું કેમ કે પેકિંગ થઈ ગયું છે હવે, એટલે માસી પહેરશે ને એટલે મળશે ને ત્યારે આપણે જોઈ લઈશું. અને હવે આપણે આગળ જઈએ, હજી જૈનમ માટે વસ્તુ લેવાની બાકી છે, તો જૈનમનું ગિફ્ટ લેવા જઈએ, પછી મળીએ. તો ગાઈસ, હું આવી ગઈ હતી ઘરે અને બહાર વરસાદ બહુ જ હતો અને આપણે માસીની બધી વસ્તુ લઈને પછી ઘરે આવી ગઈ હતી અને ત્યાં એમના ઘરે બી બસ I think આપી દીધી હશે. અત્યારે તો હું ઘરે પહોંચી ગઈ છું, જમી લીધું હવે. અને મારી તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે, મતલબ કાલની મારી તબિયત ખરાબ જ છે. મેં આજે વ્લોગ બી અપલોડ નથી કર્યો, તમે જોયું જ હશે.
અને મને જરાય સારું નથી લાગતું, શરદી બહુ જ થઈ ગઈ છે અને માથું બહુ જ દુખે છે, એટલે અવાજ બી મારો થોડોક ચેન્જ થઈ ગયો છે. તો પ્લીઝ આજનો વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.